હા, અને કુકુ કુકુ કેવું બોલે? કુકુ કુકુ કેવું બોલે? બહુ બહુ ભા નહીં ભાવ.
બુ બુ. ચલો, આપણે હસાવું, મને હસાવું.
વાલી નીચે પડી જશે.
હોય.
તું રેવા દે ને એકલી રમ. જો મિત્તુ, એને વગાડ દઈશ, છોડી દે, તું સાઈડમાં જતી રહે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે આઠ અને આજનું વાતાવરણ જુઓ તો ચારે બાજુ ધુમ્મસ ધુમ્મસ પડ્યું છે એકદમ. સવારમાં તો ઉઠ્યા હતા ને તો અહીં નજીક જ ના દેખાય એટલું બધું ધુમ્મસ હતું. તો મેં કીધું આજનો વ્લોગ મેં ઉપર જઈને સ્ટાર્ટ કરું. તો તમે જોઈ શકો છો કે કેવું ધુમ્મસ, ખબર નહીં કેપ્ચર કરે જ કે નહીં કેમેરો, પણ એટલું બધું ધુમ્મસ છે ને બહુ જ. અને સવાર સવારમાં તો બહુ જ ધુમ્મસ હતું. તો પૂજા મારે કરવાની છે. ગઈકાલે મેં મમ્મીને પૂછ્યું હતું તો બે દિવસ પછી કરાય એવું કહેતા હતા, એટલે પછી મારે પૂજા કરવાની છે. તો ચાલો હવે વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો. તો મેં જો હવે પૂજા કરવા જો ચા પીવાની બાકી છે. મારા હસબન્ડ ચા પીવે છે, પણ મેં કીધું વિડીયો સ્ટાર્ટ કરી દઉં ને પછી ચા પીએ. તો ચાલો હવે જઈએ નીચે. પૂજા મારી થઈ ગઈ છે અને આજે બનાવું છું સુવાની ભાજી અને તુવેર દાણા. તો શાકની સિઝન છે, ભાજીની સિઝન છે, એટલે ખાઈ લેવાનું. તો ગાદલું મેં આજે બહાર મુકાવડાયું છે, તો ઝાડુ મારા મૂકી આપીને ગયા છે. તો થોડી આમ આસ્તા છે ને કોઈ કોઈ વાર બગાડી નાખે છે, એટલે તપેલું હોય ને તો સારું હોય એટલા માટે. તો આજે આખો દિવસ અહીંયા તપવા દઈશ ને પછી સાંજે ઝાડુ આવશે ને તારે ઘરમાં મૂકીશું. તો તકિયા મારા ગંદા થઈ ગયા છે, પણ ધોવાના છે, પણ થોડું વાદળ જતું રહે ને તડકો નીકળે પછી ધોઈ નાખીશ, કેમ કે સુકાતા એક બે દિવસ નીકળી જાય છે એટલા માટે. તો પવન કાઢ્યો છે હમણાં, કાલનું હતું ધુમ્મસ ધુમ્મસ ધુમ્મસ, પણ અત્યારે થોડો તાપ આવ્યો છે તો મસ્ત સૂર્યના કિરણ આવે છે. તો થોડી વાર અહીં ઊભી રહું, ભાજી થોડું નીતરાઈ જાય પાણી, પછી મેં વઘારી દઉં.
આસ્થા બહાર બોલે છે મમ્મા એવું કે. તો આસ્થા પણ હવે મોટા છોકરા જોડે રમતી થઈ ગઈ છે બહાર. તો એક આમ ડીજે જેવું લાવ્યા છે, એક છોકરો છે નાનો તે, તો એ વગાડે ને તો આ બધા બહુ નાચે બહાર જઈને. તો આસ્થા પણ એમની જોડે રમે છે અને ઉચકીને ફરે જ એટલે વાંધો નહીં આવતું, આમ પડવા નહીં દેતા, એટલે મારું કામ પણ થઈ જાય છે. તો મમ્મા એવું કહે છે બહાર જઈને આવતી હશે, પાણી પીવા જ આવતી હશે, પાણી પીવા આવે ને પાછી જતી રહે છે ઉપર. તો ચાલો હવે જમવાનું બનાવી દઉં ને પછી ખબર નહીં આગળ શું થાય છે તે. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. ડ્રાય શીટ મંગાવવાની છે, આખું ગાદલા પર આવી જાય ને એ સાઈઝની મંગાવવાની છે. તો મેં કીધું આજે જ ઓર્ડર કરી દઉં એટલે બે ચાર દિવસમાં આવી જાય, કેમ કે ગમે તેટલું મેં સાચું ને આસ્તા બગાડી જ નાખી છે કોઈ વાર, એટલા માટે તો આજે ઓર્ડર કરી દઉં ડ્રાય શીટ. હવે એ મોટી થાય ને તો પછી સ્મેલ આવે છે એટલા માટે. તો ચાલો હવે જોઈને બપોરે ઓર્ડર કરી દઈશ એટલે આવી જાય તો પછી એક કામ મારું વધે ના. તો હવે શાક ભાજી મારી નીતરાય ને તેટલી વાર હું ઘરમાં પોતું મારી દઉં, થોડું આમ ગંદુ દેખાય છે તો ચાલો એ કામ કરી દઈએ હવે. તો ગાઈસ સાડા દસ થઈ ગયા છે સવારના, તો પોતું મારું મરાઈ ગયું છે. આમ શાક વઘારી દઉં. તો લાઇટ નથી બંધ કરી, લાઇટો બંધ જ કરી દઉં. તો ચાલો હવે વઘારી દઈએ શાક. આ છે મારા દાણા, જુઓ, આમાં ભાજી. ઓ હા કેવ તમે ભાત બનાવવા કહેતા એને તો રોટલા જ ખવડાવવાના છે. તારા દાંત નહીં હું તૂટી જાય? રોટલા ખાઈને દાંત તૂટી જાય હે? તો શાક મેં વઘારી દીધું છે. ચાલો હવે રોટલીનો લોટ બાંધી દઉં. જોજે હસતા ને. કશું નહીં. દેખો બપોર. તો આટલો જ લોટ બાંધું છું, ભાત પણ બનાવવાની છે એટલા માટે તો મિત્તુ અને પપ્પા માટે. તો લોટ મારો બંધાઈ ગયો છે અને આસ્તા શું કરે છે તે જોઈ આવું. આસ્તા મારે રમે છે. આસ્તા, જય માતાજી કર. ગુડ મોર્નિંગ બોલો. Good morning. શું કરે? કેવું કરવાનું? જો મોઢામાં આંગળી નાખે છે ને તને મેં જોઈ મુકાઈશ પછી. કાનમાં કેવું જોઈ મુકાયું તું? નથી મમ નથી. રોટલી ખાવાની છે, રોટલી ખાવાની છે ને રોટલી. જો દીદી જો રમો ને યાર.
ચાલી આસ્તે રમવા.
ઓ બાપલે, ઓ બાપલે. ના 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 ના. રોટલી બનાવે મમ્મા, રોટલી બનાવે મમ્મા, રોટલી બનાવે. તો ગાઈસ, બપોરના બાર વાગ્યા છે અને આ છે મિતિક્ષાનું જમવાનું. તો દાણા ભાજી અને બે રોટલી, તો એટલું એનું ખાવાનું હોય. હવે બે ખાય છે, પહેલાં એક જ ખાતી હતી. તો એનું ફેવરેટ વસ્તુ બને ને ભાજી ભીંડા તો ખાઈ લે બે રોટલી. હા ને, અને સામે ટીવી ચાલુ કરી દીધી છે અત્યારે, ખાશે હવે જોતી જોતી. આજ તું મારી એની કાકી જોડે રમે છે અને મેં બેઠી છું અહીંયા. તો મારે રવિવાર છે આજે.
મમ્મા બેઠી.
તો ગાઈસ, બપોરના ત્રણ વાગ્યા છે અને મને ઝાડુ કહીને ગયા હતા કે ગાદલું એક સાઈડ તપી જાય ને તો પલટાઈ દેજે એવું. ભૂલી જ ગઈ હતી. તો પિંકી બેન આવ્યા છે, હર્ષિલ ને બધા, તો એમની જોડે બેસવા રહે ને તો આ વાત તો ભૂલી જ ગઈ હતી. તો યાર ઉચકાય એવું નહીં.
અને ડ્રાય સીટ ઓર્ડર કરવાનું તો ભૂલી જ ગઈ હતી, તો એક હાથે તો ના પલટાઈ, પણ મોબાઈલ પહેલાં સાઈડમાં મૂકી દઉં ને ટ્રાય કરી જોઉં, પલટાય તો પલટી દઉં. એમ પણ તાપ તો જતો જ રહ્યો છે. મોબાઈલ એક જગ્યા પર સેટ કરી દઉં. તો ચાલો હવે ઉચકી દેખીએ. ધુલી, જબરા છોકરા રમે, તું તું શું કરે છે એકલી એકલી? હેલી, તો તું રમવા કેમ નહીં જતી? હેલી, ઓ ધુવી. હા, હમ તો પલટાઈ દીધું મેં ધીમે રહીને, અને આસ્તાની કાકી છે એની જોડે વાતો કરતી હતી. તો ચાલો હવે એક કપ ઉકાળો બનાવી દઈએ અને સાંજનું કામ સ્ટાર્ટ કરી દઈએ. તો પહેલાં ઉકાળો પી લઉં, પછી બીજું બધું કામ કરીએ. ઉકાળો મેં બનાવી દીધો છે અને આસ્તા પિંકીબેન જોડે એમના ઘરે ગઈ છે. તો પિંકીબેન આગળ ગયા હતા અને આસ્તા એમની પાછળ પાછળ જતી રહી, તો કલાક જેવું થયું પણ હજુ આવ્યા નહીં. શાખો મેં છોલી દીધો અને ઉકાળો પણ બનાવી દીધો. તો અત્યારે મેં મારા માટે ઉકાળો બનાવ્યો છે અને પછી હર્ષિલ લોકો આવે તો એમને પૂછીને એમને પણ બનાવીને પીવડાવું. તો તો ગાઈસ જો હર્ષિલનો પાટો હજુ સુધી કાઢ્યો નહીં, આવતીકાલે નીકળવાનો છે. આ શું લઈને ફરે?
શૌચાલય.
હમ કઈ
પેજ ઉપર.
મારું જ્યાં રમતા આવતા રમવાની બહુ ઉતાવળ છે ને. જો ચાલો,
તમે આવજો.
હા, ઉત્તરાયણ પર હવે.
ઓકા પાંચ થાય થતા હતા.
તો ગાઈસ પિંકી બેનને જતા રહ્યા છે અને હું જાઉં હવે મારું કામ કરી દઉં વિડીયો અપલોડનું. તો પછી કામ ચાલુ કરીએ. અહીંયા ગાડી ઊભી રહું તો ફોઈ આવે ને તો ખબર નહીં છોકરાઓને બહુ ખુશી હોય, તો ફોઈની ખુશી અલગ જ હોય. તો તો ગાઈસ સાંજના પોણા સાત થયા છે અને ટીવીનું રિચાર્જ પતી ગયું છે. ટીવી ચાલુ કરવા જતી હતી પણ યાદ આવી ગયું કે પતી ગયું છે. તો મારે રોટલી બનાવવાની છે, મારા હસબન્ડ લાવવાના છે કાજુ પનીર, તો રોટલી બનાવવાની છે. લોટ મેં બાંધી મૂક્યો છે પણ મમ્મી શાક બનાવે છે, તો એ બનાવી લે પછી હું રોટલી વણવા જાઉં. તો મેં કીધું વિડીયો અપલોડ પબ્લિશ કરીને જ જાઉં એમ કરીને બેઠી છું. એટલામાં તો મમ્મીનું શાકો બનાવી જશે. આસ્તા લોકો શું કરે ચાલો બતાવું તમને.
જો બેઠા.
વધેલી એમને આપી દેજે અને ખાઈ લે ફટાફટ.
એટલે મારી બની ગઈ છે અને સવા સાત થઈ ગયો છે, તો હું જમી લઉં, કેમ કે મારે ઉપવાસ છે એટલે. અને ઝાડુને અત્યારે નહીં ખાવું એવું કહેતા, હવે મેં એકલી એકલી ખાઈ લઉં. ગાઈસ, આ છે મારું જમવાનું. તો જો પનીર, ડુંગળી અને રોટલી. તો ચાલો હવે હું જમી લઉં.
इंतजार कर रही हो? कौन है? और कुछ साथ है। फ्रेंड से मिलने आया। क्या सोची है क्या अभी तक उसका पता चलेगा कि मैं जर्मनी का भाई हूँ? बहुत अच्छा। अब इससे ज्यादा सच नहीं छुपा पाऊंगा। कल शूटिंग का आखिरी दिन खत्म होते ही मैं उसे सच बता दूंगा। किस्मत का खेल देखो, फिल्म में भी डिवोर्स, जिंदगी में भी डिवोर्स। सर सर थोड़ा टाइम है, तब तक आप बैठेंगे ना। हाँ, बाकी सब तो रेडी है, हो जाएगा। हाँ, ये करना देते हैं। दो मिनट तुमसे बात कर सकता हूँ?
કેવી રમત હે આસ્તા?
आज अगर नहीं बोल पाया तो शायद कभी भी नहीं बोल पाऊंगा। तुम मुझसे प्यार करती हो या नहीं, ये जानने की मैंने कोशिश नहीं की। तुम्हारे प्यार में होकर तुमने शायद सपनों में पति को हीरो जैसा देखा होगा, लेकिन मैं कोई हीरो।
એ બમ પપ્પા ના વાગુ જોઈએ ના કીધું તમને ના ખાવ ખબર પડે.
मुझे तुम्हारा नहीं आता। और शायद खुद से भी ज्यादा प्यार करता हूँ तुमसे।
હા,
क्या हमारे डिवोर्स पेपर्स।
આઈ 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 આવું કરાય હે? મારો મોબાઈલ ફેંકો. હું કરાય કરાય કે પપ્પા આવ્યું કે પપ્પા આવ્યું કે પડીશ લીધું જય.
Sorry sorry sorry.
કેવું બોલે મંકી? કેવું બોલે? હા, અને કુકુ કુકુ કેવું બોલે?
ऐसा नहीं है।
કુકુ કુકુ કેવું બોલે? બહુ બહુ ભા નહીં ભાવ વાલી નીચે પડી જશે. તું લેવા દે ને એકલી. જો મીતુ, એને વગાડ દઈશ. છોડી દે, તું સાઈડમાં જતી રહે. રમતા રમતા આસ્તા ભીતમાં અથડાઈ ગઈ. હા ને, એવું બહુ રડી આસ્તા. જો અત્યારે સારી થઈ ગઈ છે. તો એવું જ થાય, રમત રમતમાં એને વાગી જાય ને પછી ગુસ્સો એ રિક્ષા પર ઉતરે. કઈ વાગ્યું તું મારી છોકરાને? માથામાં વાગ્યું તું? એવું નહીં રમવાનું. મસ્તી કરતા હતા ને તો ડાયરેક્ટ ભીતમાં જઈને અથડાઈ. તો ચાલો હવે એને સુવડાવી દઉં. તો આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.